દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપના ભવ્ય વિજયને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગણાવ્યો વિકાસ, વિઝન અને વિશ્વાસનો વિજય. ભાજપ મુખ્ય કાર્યાલય સંબોધનમાં કહ્યું, વિધાનસભાના પહેલા સત્રમાં સીએજીનો રિપોર્ટ કરાશે રજૂ. યમુના નદીને દિલ્હીની ઓળખ બનાવવાની પણ કરી વાત. દિલ્હીમાં 27 વર્ષ બાદ ખીલ્યું કમળ. વિધાનસભા ચૂંટણીમાં ભાજપે મેળવી સ્પષ્ટ બહુમતી. અત્યાર સુધી જાહેર થયેલા 69 પરિણામોમાં ભાજપનો 47 જ્યારે આપનો 22 બેઠક પર વિજય. વલણમાં ભાજપ એક બેઠક પર આગળ, કોંગ્રેસ પક્ષ ખાતું પણ ન ખોલાવી શક્યું. દિલ્હી ચૂંટણીમાં આપના આતિશી બાદ કરતા અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયા, સત્યેન્દ્ર જૈન, સોમનાથ ભારતી અને દુર્ગેશ પાઠક જેવા દિગ્ગજોનો કારમો હાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, આપદાથી મુક્ત થયું દિલ્હી. કમલમ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ભાજપના વિજયની ઉજવણી. કહ્યું, પ્રજાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ પર મૂક્યો ભરોસો. કોંગ્રેસ નેતા ગેનીબેન ઠાકોરે દિલ્હીની જનતાના જનાદેશનો કર્યો સ્વીકાર, તો આપ નેતા ચૈતર વસાવાએ કહ્યું, હારના કારણોની કરીશું સમીક્ષા. ગાંધીનગર ખાતે યોજાયું ત્રિદિવસીય બિમસ્ટેક યુવા શિખર સંમેલન. વૈશ્વિક પડકારો અને યુવા નેતૃત્વને લગતા અભિયાનો અંગે થશે ચર્ચા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું, બિમસ્ટેક દેશોના યુવા વિકાસમાં ભારત ભજવશે મહત્વપૂર્ણ ભૂમિકા. અમદાવાદમાં ટ્રાન્સપ્લાન્ટેશન અપડેટ 2025 કોન્ફરન્સનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યો પ્રારંભ. કહ્યું, આપણા પુરાણોમાં બધા જ રોગોનો ઉપચાર. આ સમય છે તેને ટેકનોલોજીની મદદથી ઉજાગર કરવાનો. અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ સર્જિકલ રોબોટનું પણ કર્યું લોકાર્પણ. અમદાવાદ સહિત રાજ્યના 7 મહાનગરોમાં મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મ માર્કેટનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યો પ્રારંભ. કહ્યું, શ્રી અન્ન અને પ્રાકૃતિક ખેતીના વ્યાપથી બેક ટુ બેઝિકના મંત્ર દ્વારા પ્રધાનમંત્રી મોદીએ બતાવ્યો છે સ્વસ્થ જીવનનો રાહ. મિલેટ્સ ઉત્પાદનો અને પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાનો કાર્યક્રમનો ઉદ્દેશ. યાત્રાધામ અંબાજીમાં આવતીકાલથી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ. અમદાવાદ ગાંધીનગર જિલ્લામાંથી રેગ્યુલર બસ સેવા ઉપરાંત દોડાવાશે વધારાની 88 બસ. તો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ અંબાજી મંદિરમાં કરી પૂજા અર્ચના.